કષ્ટ ઋષિના આશ્રમની અંદર કષ્ટ મુનિ બની ગયેલો આ રાક્ષસ અને થોડાક સમયનું કાર્ય કરતે ગોરખનાથના સાહિત્યમાં રહી આ ગોરખનાથના માધ્યમથી શ્રાપ પડેલો છે અને દરિયામાંથી ડૂબકી લગાવી આવી ગયો છે. આ છે કેસ ગોરખનાથનો. તો હવે આપણે એને ધ્યાન કરીએ તો અહીંથી એ બીજો રસ્તો અપનાવે. અને એમ કરતો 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 રાક્ષસ થોડો થોડો આગળ વધી રહ્યો છે, થોડો થોડો આગળ વધી રહ્યો છે. આમાં રાક્ષસને નાના અને મોટા જે આવે એનો વધ કરતો રહેશે. નાના ને મોટા જે આવે એનો વધ કરે છે. એને એ ખબર નથી કે કોણ છે. એ તો એની પોતાની એક જ વાત છે ને, જેને મારવાનો છે એને એ ગોતે છે, જેને મારવાનો છે એને ગોતે છે ને એને આ શમશાન બનાવી દેવું છે. આવી વૃત્તિ એ રાક્ષસ પ્રગટ પાછો થયો છે. બંગાળમાંથી કલકત્તા અને કલકત્તાથી ફરતો ફરતો મહાકાળી એને પાછો આમ મોકલી દે છે. એટલે વળી અને એનું અંતર ધ્યાન થઈ જાય છે. એના લક્ષની અંદર કોણ કેવા આવે છે એને કોઈ ખબર નથી. અહીંયા જે આત્મા વિભૂત બની ગયેલી છે, ભક્તિના મયમાં જાગૃત બની ગઈ છે, ભક્તિના રંગમાં રંગાઈ ગઈ છે, શક્તિના રંગમાં રંગાઈ ગઈ છે, અઢારે આલમની જાગૃત બનાવી છે. અને એમાં નાના મોટાની ઓળખાણ આપવાની જાગૃત બનેલી છે, નાના મોટાની ઓળખાણ આપવાની જાગૃત બનેલી છે, અઢારે આલમની જાગૃત બનાવી છે. નાનો કોણ ને મોટો કોણ, નાનો એને પણ ઓળખાણ ને મોટાને ઓળખાણ. એમાં એક દિવસ એક ભાઈના ખીચાની અંદર 20ની નોટ અને 1 રૂપિયો પડેલા. તો 1 રૂપિયો 20ની નોટની સામે જોયા જ કરે છે, જોયા જ કરે છે. આ 1 રૂપિયો 20ની નોટની સામે જોયા જ કરે છે. તો 20ની નોટ વિચાર કરે છે કે અરે ભાઈ, તું એવું કે મારા ઓછું છે કે તું મને જોયા જ કરે છે?
હું એટલે જોઉં છું કે તમે મારાથી 1000 ગુણા મોટા છો, 1000 ગુણા મોટા છો અને તમે કેટલુંય ફળ્યા છો, અને મારે તમારા સાથે ઓળખાણ થઈ, મારે તમારા સાથે ભેગું મળવાનું થયું, એટલે હું તમને જોયા જ કરું છું. એટલે ભાઈ સાચું બોલો, આવું બન્યું એટલે મને બહુ જ આનંદ આવ્યો કે તમારું મારું તમે 20 રૂપિયાની નોટ લઈ 1000 ગુણા મોટા મારાથી અને મારે તમારી સાથે ભેગું રહેવાનું મળ્યું. ત્યારે 20ની નોટ એમ કહે છે કે તું જે સમજે છે એવું નથી. કેમ કે હું મોટી ખરી, પણ કંઈ જ ફરવા મળ્યું નથી, મને કંઈ જ ફરવા મળ્યું નથી. શું વાત કરો છો? કંઈ જ ફરવા મળ્યું નથી. જ્યારે હું બહાર આવીને જલમના 20ની નોટ કહે છે, બહાર આવીને એવો જ ઉદ્યોગપતિના ઘરે આવી ગઈ. તો ઉદ્યોગપતિ એની લોકરમાં અંદર જ મૂકી દીધી મને, લોકર બંધ કરી દીધો, કેદમાં મૂકી એટલે જેલમાં થઈ ગઈ. ત્યાં ઉદ્યોગપતિએ ઘણા સમય મને લોકરમાં રહેવા દીધી. પછી એક દિવસ એનું ભંડોળ વધી ગયેલું હતું, ટેક્સ વધી ગયેલો હતો, ટેક્સ વધી ગયો હતો, તો એ ટેક્સને ભરવા માટે, નાબૂદ કરવા માટે મને લોકરમાંથી કાઢી અને એક અધિકારી આપી, એક અધિકારીને આપી. તે અધિકારીએ 20ની નોટ મને અધિકારીએ આપી. તે અધિકારીએ છે તો મને એના પોતાના લોકરની અંદર પાછી મૂકી દીધી, લોક કરી નાખી. મારે તો કેદ ન કેદ જ રહેવાનું થયું, હું તો બહાર નીકળવાનો સમય જ ના મળ્યો.
પછી લોકરમાં ઘણો સમય રાખીને પછી આ અધિકારીએ એક જગ્યા રાખી, એક મોટો બંગલો રાખ્યો. બંગલો તો બંગલો રાખવા માટે થોડાક પૈસા તો આપવા પડે ને, થોડાક તો પેલા લે, કદાચ થોડા વટાવમાં લીધા હોય પણ થોડા તો પૈસા આપવા હોય. તો એ લોકરમાંથી મને કાઢીને બિલ્ડરને આપી, બિલ્ડરને આપી. તો બિલ્ડરે છે તે મને કોથળામાં પેક કરી કોથળો બંધ કરીને એક નાના ઓરડામાં મૂકી દીધી. બોલો, ઓરડામાં મૂકી દીધી, મારો શ્વાસ નોંધાતો થઈ હતો, પેક કરી નાખી. હવે પછી ત્યાંથી હું કેદમાંથી નેટ છૂટતી છૂટતી આ બિલ્ડરે વળી હવે વધારે આપણે ઘણી બધી જગ્યાએ જવું હોય તો જવાય એવું નથી, એના કરતાં સીધા જ આપણે બેંકમાં જતા રહીએ. આટલો ઊભો રાખી બેંકમાં ગઈ અને બેંકમાં જઈ એટલે લોકરમાં જઈ છૂટી પડેલી અને આ ભાઈએ પ્રશ્ન લીધો, આ ભાઈએ પૈસા પાડે એટલે એમાંથી આ 20 એના લીધે હું આ એના ગરબામાં આવવાય ફરતી ફરતી કેદમાં હતી હું. કહે છે બહુ મોટી નોટ છો, ફરે છે, ફરે નથી, કેદમાં હતી હું, કેદમાં હતી, હવે છૂટી છું. હવે નાના મોટાનો કોઈ પ્રશ્ન નથી હોતો. ત્યારે નોટ એમ કે છે 1 રૂપિયાના કે ભાઈ મારી તો વેદના સાંભળી લીધી, હવે તમારી વેદના તો કહો, શું વેદના છે તમારી, શું વેદના છે? 1 રૂપિયો કહે છે મારી કોઈ વેદના નથી, મારી કોઈ સમસ્યા નથી, હું તો એ આનંદમાં છું, મોજમાં છું, કે મોજમાં. હું 1 રૂપિયો બનીને ભિખારીના હાથમાં પાર્લે બિસ્કિટનું પેકેટ અપાવ્યું છે. મેં 1 રૂપિયાનું નાના બાળકોને ચોકલેટ અપાવી છે. એ રૂપિયો લઈ હું ઘણા ધર્મ મંદિરો હોય એ મંદિરોની દાનપેટીમાં જઈ આવ્યો છું.
પછી હું પવિત્ર નદીઓની અંદર પણ નાહી આવ્યો છું. નાહી આવ્યો છું. નાહી રૂપિયો નાખે ને તો બીજા પકડવાળા હોય ને ગાડે, એ ગાડે વળી પાછા એ લોકો બીજી વેચી મારે ને ફરતા ફરતા તો આવે ને કે પવિત્ર નદીઓમાં પણ હું જઈ આવ્યો છું. એ તો બરોબર છે, પણ હું કૃષ્ણ ભગવાનની મૂર્તિને પણ સ્પર્શ કરી આવ્યો છું. આપણે ઘણા હોય ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ રૂપિયો મારી મૂકી હોય, ઘણા મૂકતા હોય, એટલે સ્પર્શ થઈ ગયો ને એમ કે હું કૃષ્ણ ભગવાનને ભગવાનની મૂર્તિને પણ સ્પર્શ થઈ આવ્યો છું. એ તો બરોબર છે, પણ જે આરતી થતી હોય ને હરેક દેવી દેવતાની આરતીની અંદર પણ હું જઈ આવ્યો છું. એવો હું પવિત્ર તાને જઈ આવ્યો છું, એવો પવિત્રતાને જઈ આવ્યો છું ભાઈ કે હું બહુ આનંદમાં છું, બહુ આનંદમાં છું. આ છે નાના મોટાની વાત. આ રૂપિયો એમ ના સમજવું કે રૂપિયો 20 રૂપિયા છે, રૂપિયો 2000ની નોટ છે ને રૂપિયો 20ની નોટ છે, રૂપિયો 2000ની નોટ છે, રૂપિયો સત્ય સમાન. એટલે અમે કીધું ને ગુરુના બે શિષ્યો, એ શિષ્યો કેવા હતા એમ, આ 1 રૂપિયા જેવા હતા તો એ આગળ હેડી ગયા, કૂદકા કૂદતા હતા, પેલા કેદમાં કેદમાં રહ્યા. પણ કહેવાનું એવું છે કે નાના મોટાની કોઈ વાત નથી રહી, ભાવ ભક્તિને જાગૃતમાં થઈ રહ્યું છે, અહીંયા હે હરખાઈ રહ્યું છે, આ અવતાર ધારણ થઈ રહ્યો છે. અને આ બાજુ કલકત્તાથી ભાવ જાગૃત કરતો કરતો આ રાક્ષસ આવવાનો તો તોથી જ છે. આ લગભગ યુપીની અંદર આવી જાય છે. યુપીની અંદર પાછો આખા યુપીની અંદર તહાર મહાર તહાર કરી રહ્યો છે અને થનગાના થનગાના કરી રહ્યો છે. હે આ કોણ છે, આ કોણ છે, આવું થનગાના થનગાના પ્રારંભ કરી રહ્યો છે. આ રાક્ષસ જાગૃત બની રહ્યો છે, થનગાના ઘણા જાગૃત બની રહ્યો છે, થનગાના થઈ રહ્યો છે. ત્યાં યુપી એમપી સતત જઈ રહ્યું છે અને ફરતો ફરતો એની સાથે ઘણી જનતા પાછળ પડી રહી છે, ઘણા મિલિટરી, ઘણા પોલીસ પાછળ પડી છે, ફાયર કરી રહી છે, ગોળીબાર કરી રહી છે. પણ એ તો માયાવી છે, મરવાનું ક્યાં છે? આવું થતું આવે છે, થતું બનતું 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 ફરતું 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 આ તો મચાઈ રહ્યું છે, આ તો મચાઈ રહ્યું છે, આ તો મચાઈ રહ્યું છે. ત્યાં ને ત્યાં આગળ ફરતે ફરતે સિંધબસ્તિકા જોગણી માતાનું મંદિર, આપણે સિંધબસ્તિકા ગયા, આપણે જોગણી માતાનું યાદ કરી લઈએ ને, સિંધબસ્તિકા અને જોગણી માતાને ત્યાં એને જોવે છે, યાદ કરે છે. જંગલમાંથી અવાજ આવે છે, માં ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયું છે. કે આવું કોણ છે?
આવું કોણ હશે ને કોણ આ બનાવી રહ્યું છે? તો જોગણી માતા એના સ્તન ધારણ, રૂપ ધારણ, કાર્ય ધારણ કરીને જોઈ રહી છે કે ઓહો, આ તો કષ્ટ ઋષિના આશ્રમમાં ગોરખને શ્રાપથી બનેલો કષ્ટ મુનિ રાક્ષસ અને આ અવતાર ધારણ કરી ગોરખના હાથનો લેખ છે. તો ગોરખના હાથના લેખથી છે તો એને અત્સત ધારણ કરી અને ગોરખજી તો આપણે અહીંયા સિદ્ધમસ્તિકા જાગૃત બનાવી નેપાળમાં ત્યાંથી બની ગયેલા છે. તો માએ એને રાક્ષસને પાછું ચક્ર ફેરવી અને યુદ્ધ ના કર્યું અને એને પાછો આમ રસ્તો બતાવ્યો. તે એ એમપી હમ ગયો રાક્ષસ. એમપી હમ આવે છે એટલે એમપીની અંદર પાછો પૂજા પૂજા મહામ કરી રહ્યો છે. ઉજ્જૈન નજીક આવી રહ્યું છે અને ઉજ્જૈનની અંદર આવે છે. મહાકાલ કાલેશ્વરનું ધામ છે, ત્યાં નજીકના અંધદેવ ધારણ કાર્ય કરી રહ્યા છે અને ભૈરવ જાગૃતમાં બની રહ્યા છે. ભૈરવના હિતમાં જુઓ છે કે હનુમાન કરનારા કોણ છે? તો ભૈરવ જુઓ છે કે હો, આ કષ્ટમુનિ રાક્ષસ ગોરખના શ્રાપથી બનેલો છે. કષ્ટમુનિના આશ્રમમાંથી, કષ્ટમુનિના નહીં પણ કષ્ટ ઋષિના આશ્રમમાંથી આવેલો છે. આ રાક્ષસ તારું નિશ્ચિત છે, તારું નિશ્ચિત છે વધ. કામાક્ષા દેવી કે આ ગોરખના હાથનો પ્રશ્ન છે, ગોરખ જ વધ કરશે, જવા દે. આ બાજુ કાલિકા એમ કે છે કે આ ગોરખના પ્રશ્નથી છે, આ ગોરખ જ એને વધ કરશે, જવા દે, ગોરખની સાથે જ છે. સિંધબસ્તિકામાં જોગણીમાં કહે છે, જોગણી દેવી એમ કહે છે કે આને જવા દે, આ ગોરખના હાથનો પ્રશ્ન છે અને દેવીઓ મેં સાથે જ છીએ. આમ કરતો ઉજ્જૈનની અંદર, એમપીની અંદર આવી જાય છે. ભૈરવ જોવે છે તો ભૈરવ પણ એમ કહે છે કે આ ગોરખના હાથનો શબ્દ છે એટલે આ એને જવા દે. અને ગોરખ જો હશે, પણ ગોરખ જો હશે એ આ રાક્ષસ જરૂર જશે, એને માયા શબ્દ જવા દે, મને માયા શબ્દ જવા દે. એટલે થોડો ફરતો ફરતો જાગૃત બની અને એને ગોરખભાઈ લઈ લઉં અને જરૂર આનો વધ કરાવું એવી માયા રચી અને ભૈરવ સતમાન બની એનું મન પ્રહિત કર્યું. અને ત્યાંથી એને એમપીમાંથી સીધું કોઈ જગ્યાએ ના મૂક્યું, પણ કે ફરવા મૂકું ને એટલે રાજસ્થાન ફરવા મૂકી દીધા.
રાજસ્થાન ભરવા મૂકી દે છે. રાજસ્થાનની અંદર ત્રાહિમામ મહિમામ ત્રાહિમામ કરવાનું અનુભવ વેદાન કરે છે. ત્યાર અહીંયા ભક્તિના મયની અંદર જાગૃત બનેલી હોય છે આત્મા. એ જાગૃત બનેલા પ્રશ્નની આત્મા જાગૃત બનેલી હોય છે. ત્યારે એકવાર અષ્ટમાં જપમાં ધ્યાનમાં સ્પષ્ટમાં આ સપ્ત બધી દેવીઓ કહેશે કે આજે હનુમાનો છે એ બહાર આવી ગયો છે, એ કષ્ટમુનિને વંશ, એનો કષ્ટમુનિનો અંશ પૂરો થવાનો છે, અંત છે, તો હવે આ જાગૃત બનવાનું છે. જાગૃત બનવાનું છે એવો ભાસ જાગૃત થવા મળ્યો. અને ધીમે ધીમે ભક્તિના મયમાં જાગૃત થવા માંડી. એમાં રાજસ્થાનની અંદર આવવા માટે તો રાજસ્થાનમાં ઘણી બધી શક્તિઓ છે, એવું નથી કે ઘણા બધા ઋષિઓ છે, ઘણી બધી પ્રાજ્ઞાઓ છે, ઘણી બધી દેવીઓના આધીન તો માનવની ત્રાહિમામ ત્રાહિમામ કરતા અહીંયા આપણે ગુજરાતમાં થોડી થોડી આવર અવર ખબર પડી, પેપરમાં આવવા મળી, સમાચારમાં આવવા મળી, એટલે આપણે મેલીમાના ભગતની પણ ખબર પડવા મળી. ત્યારે આપણે ભગત એટલે આપણે વિચાર કરી લીધો. કેવો વિચાર કર્યો? કારણ કે આપણે એ રાક્ષસને બીજે ત્રીજે જવા દેવો હોય, એને ઈકાને ઊભો રાખીએ, આપણે થોડું આપણી કથા કરી દઈએ કે આ રાક્ષસ આપણા હમ આવવા દઈએ કે જે થાય તે, જે થાય તે આપણા હમ આવવા દઈએ. કંઈક મુનિ, કંઈક ઋષિ, કંઈક ધૂળી લખાયેલું હશે તો બનશે, લખાયેલું નહીં હોય તો કંઈ નહીં. એની પ્રેરણા હશે તો સત્યરૂપ બનશે, પ્રેરણા હશે તો સત્યરૂપ બનવાની એમાં કોઈ બાકી નથી રહેતું. એટલે એને રસ્તાની અંદર હું કહેવાય એના રાક્ષસને મન પ્રતિપાદન થયો એટલે એને પ્રેરણા મળી, એને રાક્ષસ આમ ફર્યો ફર્યો એટલે gujarat તરફ ફર્યો કે હવે આપણે આ gujarat તરફ એટલે ત્રાહિમામ ત્રાહિમામ કરવાનું જાગૃત.